વડાપ્રધાન મોદી જ્યારે ટ્રમ્પને મળે છે ત્યારે તેમની પીઠ થાબડે છે અને ખૂબ જ હેતથી તેમને ગળે મળતા જોવા મળે છે અને તેમને પોતાના ખૂબ સારા મિત્ર પણ માને છે અને દેશ પણ સ્વીકારે છે કે નરેન્દ્ર મોદી અને DonaldTrump ખૂબ સારા મિત્રો છે. પરંતુ આ મિત્ર અત્યારે કંઈક એવું કામ કરી રહ્યા છે કે જેને જોઈને કહેવાનું મન થાય કે દુશ્મન ન કરે દોસ્તને વો કામ કિયા હૈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ટ્રમ્પે એપલને ભારતમાં રોકાણ કરવાની ના પાડી દીધી છે. તેમણે કહ્યું છે કે હું નથી ઈચ્છતો કે એપલની પ્રોડક્ટ ભારતમાં બને. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એપલના સીઈઓ ટિમ કુકને કહ્યું કે તેઓને ભારતમાં ફેક્ટરી સ્થાપવાની જરૂર નથી. હું નથી ઈચ્છતો કે તમે ભારતમાં એપલના ઉત્પાદનો બનાવો, ભારત પોતાનું ધ્યાન રાખી શકે છે. તેમણે કતારની રાજધાની દોહામાં એક બિઝનેસ કાર્યક્રમ દરમિયાન જણાવ્યું કે એપલ હવે યુએસમાં ઉત્પાદન વધારશે, ભારતમાં નહીં. તો વધુમાં ડોનાલ્ડ ટ્રમ્પે ઉમેર્યું હતું કે તું મારો મિત્ર છે, મેં તમારી સાથે ખૂબ સારો વ્યવહાર કર્યો છે, તમે પચાસ બિલિયન ડોલર લઈને આવી રહ્યા છો, પણ હવે મેં સાંભળ્યું છે કે તમે આખા ભારતમાં ઉત્પાદન કરી રહ્યા છો. હું નથી ઈચ્છતો કે તમે ભારતમાં ઉત્પાદન કરો. જો તમે ભારતની સંભાળ રાખવા માંગતા હો તો તમે ભારતમાં ઉત્પાદન કરી શકો છો, કારણ કે ભારત વિશ્વમાં સૌથી વધુ ટેરિફવાળા દેશોમાંનો એક છે. ભારતમાં વેચાણ કરવું ખૂબ જ મુશ્કેલ છે અને તેમણે અમને એક એવો સોદો ઓફર કર્યો છે જ્યાંથી તેઓ અમારી પાસેથી કોઈ ટેરિફ વસૂલવા તૈયાર નથી. તો ટ્રમ્પને આવું નિવેદન આપવું શા માટે પડ્યું તેના વિશે જાણી લઈએ. એપલના સીઈઓ ટિમ કુકના જણાવ્યા પ્રમાણે યુએસમાં વેચાતા પચાસ ટકા આઈફોન હવે ભારતમાં બને છે. એપ્રિલ જૂન ક્વાર્ટર દરમિયાન ભારત યુએસ માટે આઈફોન્સનું મુખ્ય ઉત્પાદન કેન્દ્ર બનશે. એપલ વોચ અને એરપોડ્સ જેવા ઉત્પાદનો વિયેતનામમાં પણ બને છે. ભારત અને વિયેતનામમાંથી આયાત પર માત્ર દસ ટકા ટેક્સ લાગે છે, જ્યારે ચીનમાંથી લાવતા વધારે ટેરિફ ભરવો પડે છે. એટલા માટે હવે ચીન કરતા પણ વધારે ભારતમાં એપલ ઉત્પાદન કરી રહ્યું છે. બે હજાર ચોવીસ પચીસ દરમિયાન એપલે ભારતમાં બાવીસ બિલિયન ડોલર એટલે કે એક પોઈન્ટ અઠ્યાસી લાખ કરોડના આઈફોન બનાવ્યા. ગયા વર્ષની તુલનાએ સાઠ ટકા વધારો થયો છે. ભારતમાં બનેલા આઈફોન્સમાંથી સત્તર પોઈન્ટ ચાર બિલિયન ડોલર એટલે કે એક પોઈન્ટ ઓગણપચાસ લાખ કરોડના આઈફોન્સની તો નિકાસ થઈ ચૂકી છે. હવે દુનિયાના દર પાંચમાંના એક આઈફોન ભારતમાં બને છે અને ખાસ કરીને તમિલનાડુ અને કર્ણાટકની ફેક્ટરીઓમાં. અને ભારતની આ સિદ્ધિ જોઈને ટ્રમ્પનું આ નિવેદન તેમની અમેરિકા ફર્સ્ટની નીતિને પ્રતિબિંબિત કરે છે. તેઓ ઈચ્છે છે કે એપલ જેવી મોટી બ્રાન્ડ અમેરિકામાં રોકાણ કરે, જેથી ત્યાં નોકરીઓ વધે. અને ભારતમાં એપલ પહેલાથી જ ફોક્સકોન અને ટાટા સાથે મળીને આઈફોનનું ઉત્પાદન કરી જ રહી છે. બે હજાર પચીસમાં ભારતમાં બનેલા પંદર ટકા આઈફોન અમેરિકા મોકલવામાં આવશે. ત્યારે ટ્રમ્પના આ નિવેદનને તમે કઈ રીતે જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.